ગુજરાતમાં અનેક પ્રશ્નો છે, દેશની જનતાના અનેક પ્રશ્નો છે. સંસદની ચૂંટણી આવી છે ત્યારે જે વાયદાઓ કર્યા હતા ભારતીય જનતા પાર્ટીની તરફથી બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં અપાયેલી ગેરંટીઓમાં સંપૂર્ણપણે Bharatiya Janata Party ફેલ રહી છે. કહ્યું હતું કે ખેડૂતોની આવક બમણી કરીશું, મોંઘવારી નેસ્ત નાબૂદ કરી દઈશું, કાળું ધન પાછું આવી જશે, દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે, દર વર્ષે બે કરોડ નોકરીઓ નવી ખોલી દઈશું, હતી એ નોકરીઓ પણ ઓછી થઈ ગઈ. આ તમામ ગેરંટીઓમાં ફેલ રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે એક સકારાત્મક એજન્ડા સાથે કોંગ્રેસ પક્ષ આવતા દિવસોમાં સત્તામાં આવે તો ગરીબ અને શ્રીમંત, મધ્યમ વર્ગ અને શ્રીમંત, એના વચ્ચેની ખાઈ ઓછી થવી જોઈએ. હમણાં જ જે દુનિયાભરમાં અસમાનતા માટેનો એક સર્વે થાય છે એનો રિપોર્ટ આવ્યો. અંગ્રેજોના શાસનમાં પણ જે હાલત ખરાબ નહોતી એટલી ખરાબ હાલત આપણા દેશમાં થઈ. એક ટકા જે અતિ શ્રીમંત છે એના પાસે દેશની મિલકતોનો ચાલીસ ટકા હિસ્સો માત્ર એક ટકા પાસે છે. ત્યારે આવી અસમાનતા ન હોવી જોઈએ. આ માટેનો એક સંઘર્ષ રહેશે. દેશની જનતા અને ગુજરાતની જનતાના આશીર્વાદ કોંગ્રેસ સાથે રહેશે એવી મને અપેક્ષાઓ છે.
બાપુ, સૌરાષ્ટ્ર ને કચ્છને લઈને શું કેવું છે તમારું? જ્યારે હવે ચહેરાઓ સામે આવી રહ્યા છે, શું રણનીતિ છે અને શું રહેશે આપના કામ?
અમારો પ્રયત્ન રહેશે લોકોના આશીર્વાદ, મતો અને સમર્થન મળે. છવ્વીસે છવ્વીસ બેઠકો પર એ પ્રયત્ન રહેશે. ચોવીસ બેઠક કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, બે બેઠક પર અમારા સહયોગી તરીકે આમ આદમી પાર્ટી લડી રહી છે. દેશમાં ઇન્ડિયા ગઠબંધન અમારું બન્યું છે, ત્યારે ઇન્ડિયા મજબૂત બને, લોકોના આશીર્વાદ મળે એ માટેનો પ્રયત્ન રહેશે.